તો અમદાવાદમાં સેવન્થ ડે સ્કૂલ વિદ્યાર્થી હત્યા કેસમાં મોટી ખબર સામે આવી છે. સેવન્થ ડે સ્કૂલ સંચાલકો સામે પણ ફરિયાદ નોંધવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચે સેવન્થ ડે સ્કૂલના સંચાલકોને પણ આરોપી બનાવ્યા છે. સ્કૂલે બેદરકારી રાખી હોવાના કારણે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચે કોર્ટમાંથી પરવાનગી મેળવવાની તજવીજ શરૂ કરી છે. તો જે રીતે વિદ્યાર્થીની હત્યાનો મામલો સામે આવ્યો હતો તેને લઈ લોકોમાં આક્રોશનો માહોલ હતો, વાલીઓમાં આક્રોશનો માહોલ હતો, કાર્યવાહી હાથ ધરવામાં આવી. વધુ વિગતો સાથે સંવાદદાતા ઉદય જોડાઈ ચૂક્યા છે. ઉદય, સેવન ડે સ્કૂલ વિદ્યાર્થી કેસની જે ખબર સામે આવી છે તેમાં સ્કૂલ સંચાલકો સામે પણ ફરિયાદ નોંધવામાં આવી છે, શું વિગતો?
બંસી, અમદાવાદની મણિનગર ખાતેની ખોખરા વિસ્તારની અંદર આવેલી જે સેવન્થ ડે સ્કૂલ છે અને એના વિદ્યાર્થી નયનની જે હત્યા થઈ, હત્યા થયા બાદ જે છે આખું ગુજરાત અને દેશભરની અંદર આ કિસ્સો જે છે ગુંજી ઉઠ્યો હતો. ત્યારે હવે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે મૃતકને ન્યાય મળી રહે અથવા તો આવી ફરી વખત બેદરકારી ન થાય સ્કૂલ કે સંચાલકો તરફથી, એના માટેથી એક દાખલો બેસાડવા માટેથી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે સ્કૂલના સંચાલકો, એટલે સેવન્થ ડે સ્કૂલ જે આવેલી છે આ સ્કૂલના સંચાલકો છે અથવા તો જે જવાબદાર વ્યક્તિઓ છે એની સામે પણ ફરિયાદ નોંધવાનું મન જે છે બનાવી લીધું છે, જેને લઈને તે કોર્ટની અંદર એક વિશેષ પરવાનગી માંગવામાં આવશે અને પરવાનગી મળ્યા બાદ જે છે કોને કોને આરોપી બનાવવા, કેવા પ્રકારનો એનો રોલ નક્કી કરવો અને શું શું બેદરકારી છે તેના લઈને જે આખી આખી કાર્યવાહી જે છે હાથ ધરવામાં આવી છે. પરવાનગી અત્યારે માંગી લેવામાં આવી છે. માનવામાં આવી રહ્યું છે કે બપોર સુધીની અંદર આ પરવાનગી મળી જશે અને મળ્યા બાદ જે છે એક પાકી ફરિયાદ જે છે એ અલગથી આ સ્કૂલ સંચાલકો અથવા તેના જવાબદાર સામે નોંધવામાં આવશે. કારણ કે જે પ્રમાણે નયનની હત્યા થઈ, હત્યા થયા બાદ જે છે દોડી અને અંદરની તરફ આવ્યો હતો અને અડધી કલાક સુધી ત્યાં બેઠો રહ્યો હતો, એવા પ્રકારના એક આક્ષેપો થયા હતા અને આક્ષેપને લઈ બેદરકારી, તાત્કાલિક સારવાર ન આપવી, એમ્બ્યુલન્સ ન આવી, તો આ બધા કારણો ભેગા થઈ અને ક્યાંક ને ક્યાંક જે છે એ શાળા સંચાલકોની જવાબદારી બનતી હોય છે, પૂરતું ધ્યાન ન આપ્યું હોય. સાથે સાથે છેલ્લા એક વર્ષથી જે સગીર જે છે જેના દ્વારા છરી મારવામાં આવેલી છે, કિચન છરી જેને કહેવામાં આવે છે, આ કિચન છરી એ પોતાની સાથે એક વર્ષથી કેરી કરતો હતો, લઈને આવતો હતો સ્કૂલની બેગમાં તે, તેમ છતાં પણ સ્કૂલ સંચાલકોના ધ્યાન ઉપર ન આવ્યું, એ પણ એક ગંભીર બાબત છે. તો આ બધી બાબતો ભેગી કરી અને અત્યારે એક પરવાનગી માંગવામાં આવી છે અને પરવાનગી મળ્યા બાદ જે છે એક પાકી ફરિયાદ જે છે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ખાતે નોંધવામાં આવશે.
જી ઉદય, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.